આજે આપણે વેલ્ડર ટ્રેડની અંદર પેપર સેટ નંબર બે વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પેપર સેટ નંબર એક જોઈ ગયા, આજે પેપર સેટ નંબર બે. ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, What kind of energy is an electricity? એટલે કે વીજળી કઈ પ્રકારની ઉર્જા છે? તો ઓપ્શન એ દ્રશ્યમાન એટલે કે વિઝિબલ, બી અદ્રશ્ય એટલે કે ઇનવિઝિબલ, સી જોઈ શકાય તેવું અને ડી પારદર્શક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અદ્રશ્ય એટલે કે ઇનવિઝિબલ. ત્યારબાદ બીજો પ્રશ્ન, બોડીની ગરમી કે શીતળતાની ડિગ્રીને શું કહેવાય છે? તો ઓપ્શન એ ગરમી એટલે કે હીટ, બી દબાણ એટલે કે પ્રેશર, સી અવરોધ એટલે કે પ્રતિરોધ જેને અંગ્રેજીમાં રેઝિસ્ટન્સ કહેવાય છે અને ડી તાપમાન એટલે કે ટેમ્પરેચર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી તાપમાન એટલે કે ટેમ્પરેચર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કયા પ્રકારના આર્ક વધુ સપાટી તણાવ અસરને પ્રોત્સાહન આપે છે? તો ઓપ્શન એ લાંબી એટલે કે લોંગ, બી ટૂંકી એટલે કે શોર્ટ, સી મધ્યમ એટલે કે મીડિયમ અને ડી નોર્મલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટૂંકી એટલે કે શોર્ટ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવેલ ભાગ એક્સનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A job, B electrode, C current અને ડી મોલ્ટન ગ્લોબ્યુલસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઇલેક્ટ્રોડ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ બળ એટલે કે ફોર્સનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ગુરુત્વાકર્ષણ એટલે કે ગ્રેવિટી, બી સપાટી તણાવ એટલે કે સરફેસ ટેન્શન, સી ગેસ વિસ્તરણ એટલે કે ગેસ એક્સપાન્શન અને ડી ઇલેક્ટ્રોમેગ્નેટિક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ગુરુત્વાકર્ષણ એટલે કે ગ્રેવિટી. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવેલ અસર શું છે એટલે કે ઇફેક્ટ કઈ છે? તો ઓપ્શન એ ગુરુત્વાકર્ષણ એટલે કે ગ્રેવિટી, બી ગેસ વિસ્તરણ એટલે કે ગેસ એક્સપાન્શન, સી સપાટી તણાવ એટલે કે સરફેસ ટેન્શન અને ડી ઇલેક્ટ્રોમેગ્નેટિક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સપાટી તણાવ એટલે કે સરફેસ ટેન્શન. ત્યારબાદ સાતમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ સાધનનું નામ શું છે એટલે કે ઇક્વિપમેન્ટનું નામ શું છે? તો option A wire brush, B wire wound, C wire roll અને ડી વાયર પ્રકાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વાયર ઊન એટલે કે વાયર વૂલ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવેલ સફાઈનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A grinding, B brushing, C રાસાયણિક એટલે કે કેમિકલ અને ડી યાંત્રિક એટલે કે મિકેનિકલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રાસાયણિક એટલે કે કેમિકલ. ત્યારબાદ નવમો પ્રશ્ન, બોડી સાથે કટિંગ નોઝલનો કોણ શું છે? તો ઓપ્શન એ પિસ્તાલીસ ડિગ્રી, બી સાઠ ડિગ્રી, સી નેવું ડિગ્રી અને ડી એકસો વીસ ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી નેવું ડિગ્રી એટલે કે નેવું અંશ. ત્યારબાદ દસમો પ્રશ્ન, સરળ વેલ્ડિંગ માટે કઈ પોઝિશન ફાયદાકારક છે? તો ઓપ્શન એ સપાટ એટલે કે ફ્લેટ, બી ઊભી એટલે કે વર્ટિકલ, સી માથા ઉપર એટલે કે ઓવરહેડ અને ડી આડી એટલે કે હોરિઝોન્ટલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સપાટ એટલે કે ફ્લેટ.
ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, વેલ્ડિંગનું ચિહ્ન એટલે કે સિમ્બોલ શું છે? તો મિત્રો, અહીંયા સિમ્બોલ આપે છે અને option A spot weld, B fillet weld, C single J butt અને ડી બે બેકિંગ રન વેલ્ડ. તો આનો સાચો જવાબ છે option number D backing run weld. ત્યારબાદ બારમો પ્રશ્ન, ગ્રુવ વેલ્ડિંગની ઊભી સ્થિતિ તરીકે શું વ્યાખ્યાયિત કરવામાં આવે છે? તો option A one G, B two G, C three G અને ડી સિક્સ જી. તો આનો સાચો જવાબ છે option number C three G. તો એની પણ આપણે અહીંયા વધારાની આકૃતિ સમજ માટે લીધી છે કે વેલ્ડની ઊભી સ્થિતિ હોય તો એને થ્રી જી વડે દર્શાવાય છે, જે અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો. ત્યારબાદ તેરમો પ્રશ્ન, ફ્લેટ પોઝિશન વેલ્ડિંગમાં ઇલેક્ટ્રોડનો ખૂણો એટલે કે કોણ કેટલો હોવો જોઈએ? તો ઓપ્શન એ પચાસથી સિત્તેર ડિગ્રી, બી સાઠથી સિત્તેર ડિગ્રી, સી સિત્તેરથી એંસી ડિગ્રી અને ડી એંસીથી નેવું ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સિત્તેરથી એંસી ડિગ્રી, એટલે કે સિત્તેરથી એંસી અંશ. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, ફાઇવજી પોઝિશનમાં વેલ્ડિંગ પાઇપમાં કઈ પ્રક્રિયા અપનાવવામાં આવે છે? તો ઓપ્શન એ પાઇપ ફેરવો અને ઊભી રીતે વેલ્ડ કરો, બી પાઇપ ફેરવો નહીં અને ઊભી રીતે વેલ્ડ કરો, સી પાઇપ ફરતી નથી અને પાઇપ અક્ષ ચારસો પચાસ અને ડી પાઇપને ઘડિયાળ બા બારથી છ પોઈન્ટમાં વેલ્ડ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પાઇપને ઘડિયાળ બારથી છ પોઈન્ટમાં વેલ્ડ કરો. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, એલ્યુમિનિયમ વેલ્ડિંગમાં કયા પ્રકારની પોલારિટી એટલે કે ધ્રુવીયતા વપરાય છે? તો option A rectifier set, B A C transformer, C reverse polarity અને ડી સ્ટ્રેટ પોલારિટી. તો આનો સાચો જવાબ છે option number C reverse polarity. ત્યારબાદ સોળમો પ્રશ્ન, what is polarity એટલે કે ધ્રુવીયતા એટલે શું? તો ઓપ્શન એ કરંટની સર્કિટ, બી કરંટનો પ્રવાહ અથવા કરંટની દિશા, સી કરંટની ખુલ્લી સર્કિટ અને ડી કરંટની વિરુદ્ધ દિશા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કરંટનો પ્રવાહ અથવા તો કરંટની દિશા, એટલે કે ફ્લો ઓફ કરંટ અથવા ડાયરેક્શન ઓફ કરંટ. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, ખુલ્લા વાયર ઇલેક્ટ્રોડમાં કયા પ્રકારની ધ્રુવીયતા એટલે કે પોલારિટી હોય વપરાય છે? તો option A straight polarity, B reverse polarity, C A C transformer અને ડી રેક્ટિફાયર સેટ. તો આનો સાચો જવાબ છે option number A straight polarity. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, કયા પ્રકારની આર્ક લંબાઈ ઊંડાઈમાં પેનિટ્રેશન વેલ્ડ પેદા કરે છે? તો ઓપ્શન એ લાંબી ચાપની લંબાઈ, બી ટૂંકી ચાપની લંબાઈ, સી મધ્યમ ચાપની લંબાઈ અને ડી ખૂબ લાંબી ચાપની લંબાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટૂંકી ચાપની લંબાઈ, એટલે કે ટૂંકી આર્કની લંબાઈ, એટલે કે શોર્ટ આર્ક લેન્થ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, કયા પ્રકારની આર્ક ગુનગુનાતી અવાજ ઉત્પન્ન કરે છે, એટલે કે હુમિંગ સાઉન્ડ ઉત્પન્ન કરે છે? તો ઓપ્શન એ લાંબી આર્કની લંબાઈ, બી ટૂંકી આર્કની લંબાઈ, સી નોર્મલ આર્કની લંબાઈ અને ડી ખૂબ લાંબી આર્કની લંબાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લાંબી આર્કની લંબાઈ, એટલે કે લોંગ આર્ક લેન્થ.
ત્યારબાદ વીસમો પ્રશ્ન, કઈ આર્કની લંબાઈ પોપિંગ અવાજ ઉત્પન્ન કરે છે, એટલે કે પોપિંગ સાઉન્ડ ઉત્પન્ન કરે છે? તો ઓપ્શન એ લાંબી આર્કની લંબાઈ, બી ટૂંકી આર્કની લંબાઈ, સી નોર્મલ આર્કની લંબાઈ અને ડી ખૂબ લાંબી આર્કની લંબાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટૂંકી આર્કની લંબાઈ, એટલે કે શોર્ટ આર્ક લેન્થ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, સ્પેટર ઘટાડવા માટે કઈ ચાપની એટલે કે આર્કની લંબાઈ વાપરવી જોઈએ? તો ઓપ્શન એ લાંબી આર્કની લંબાઈ, બી ટૂંકી આર્કની લંબાઈ, સી નોર્મલ આર્કની લંબાઈ અને ડી ખૂબ લાંબી આર્કની લંબાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી નોર્મલ આર્કની લંબાઈ. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, વેલ્ડિંગમાં જોબની આસપાસ વેલ્ડ કેબલને વીંટાળવાનો હેતુ શું છે? તો ઓપ્શન એ આર્ક બ્લોને નિયંત્રિત કરવા માટે, બી આર્ક સ્પીડને નિયંત્રિત કરવા માટે, સી આર્ક લંબાઈ નિયંત્રિત કરવા માટે અને ડી વિકૃતિને નિયંત્રિત કરવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આર્ક બ્લોને નિયંત્રિત કરવા માટે, એટલે કે ટુ કંટ્રોલ આર્ક બ્લો. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, આપેલ આકૃતિમાં તમને કઈ ખામી દેખાય છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે અને આની અંદર તમને કઈ ડિફેક્ટ એટલે કે ખામી દેખાય છે તે જણાવવાનું છે. તો option A arc blow, B overlap, C undercut અને ડી વિકૃતિ એટલે કે ડિસ્ટોર્શન. તો આનો સાચો જવાબ છે option number A arc blow. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, વેલ્ડિંગની કઈ સિસ્ટમ આર્ક બ્લોથી મુક્ત છે એટલે કે ફ્રી છે? તો option A A C welding, B D C reverse polarity, C D C straight polarity અને ડી લાંબી આર્ક સાથે વેલ્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number A A C welding. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, આકૃતિમાં વિકૃતિનો કયો પ્રકાર બતાવવામાં આવેલ છે? તો મિત્રો અહીં આકૃતિ આપી છે અને એની અંદર કઈ ડિસ્ટોર્શન એટલે કે વિકૃતિ છે એ જણાવવાનું છે. તો ઓપ્શન એ વ્યાપક વિકૃતિ એટલે કે વાઇડ ડિસ્ટોર્શન, બી કોણીય વિકૃતિ એટલે કે એંગ્યુલર ડિસ્ટોર્શન, સી ત્રાંસી વિકૃતિ એટલે કે ટ્રાન્સવર્સ ડિસ્ટોર્શન અને ડી રેખાંશ વિકૃતિ એટલે કે લોન્જિટ્યુડનલ ડિસ્ટોર્શન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ત્રાંસી વિકૃતિ એટલે કે ટ્રાન્સવર્સ ડિસ્ટોર્શન. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, વેલ્ડિંગ દરમિયાન આર્કમાંથી બહાર ફેંકવામાં આવતા નાના ધાતુના કણોનું નામ શું છે? તો option A slag, B spatter, C stub end અને ડી વેલ્ડ મેટલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્પેટર. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, આર્ક વેલ્ડિંગમાં નીચા કરંટને કારણે કઈ ખામી થાય છે? તો ઓપ્શન એ છિદ્રાળુતા એટલે કે પોરોસિટી, બી અંડરકટ, સી ફ્યુઝનનો અભાવ અને ડી અતિશય પેનિટ્રેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફ્યુઝનનો અભાવ એટલે કે લેક ઓફ ફ્યુઝન. તો અહીંયા આપણે વધારાની આકૃતિ પણ અહીંયા સમજ માટે લીધેલી છે. જો ઓછો કરંટ હોય, નીચો કરંટ, તો એના કારણે આ ફ્યુઝનનો અભાવ આ રીતે રહે છે.
ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, આર્ક વેલ્ડિંગમાં બીડમાં હેરલાઇન અલગ થવાનું કારણ કયું છે? તો ઓપ્શન એ ઝડપી cooling, B slow cooling, C લાંબી આર્કની લંબાઈ અને ડી ઇલેક્ટ્રોડની ખોટી પસંદગી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઝડપી કુલિંગ એટલે ફાસ્ટ કુલિંગ. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, ફેરસ અને નોન ફેરસ એલોયના વેલ્ડિંગ માટે ગેસ ફ્લેમ કોમ્બિનેશન શું વપરાય છે? તો ઓપ્શન એ એલપીજી પ્લસ હવા, બી એસિટિલિન પ્લસ હવા, સી એસિટિલિન પ્લસ ઓક્સિજન અને ડી હાઇડ્રોજન પ્લસ ઓક્સિજન. તો આનો સાચો જવાબ છે option number C acetylene plus oxygen. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, ઓક્સી એસિટિલિન જ્યોતમાં સૌથી ગરમ બિંદુ એટલે કે પોઈન્ટ કયું છે? તો ઓપ્શન એ બહારનો કોન એટલે કે આઉટર કોન, બી બહારનો એન્વેલોપ, સી અંદરનો એન્વેલોપ અને ડી અંદરનો કોન એટલે કે ઇનર કોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અંદરનો કોન એટલે કે ઇનર કોન. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, એસિટિલિન રેગ્યુલેટર જોડાણનું લીકેજ તપાસવા માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ ખારું પાણી એટલે કે સોલ્ટ વોટર, બી સાદું પાણી એટલે કે પ્લેન વોટર, સી સાબુનું પાણી એટલે કે સોપ વોટર અને ડી રાસાયણિક પાણી એટલે કે કેમિકલ વોટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સાબુ પાણી એટલે કે સોપ વોટર. તો મિત્રો, અહીંયા વધારાની આકૃતિ પણ આપણે અહીંયા લીધેલી છે કે એસિટિલિન રેગ્યુલેટર હોય તો એનું લીકેજ તપાસવા માટે સાબુનું પાણી નો અહીંયા ઉપયોગ કરેલો છે. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, ઓક્સિડાઇઝિંગ જ્યોતનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ કાસ્ટ આયર્નના વેલ્ડિંગ માટે યોગ્ય, બી પિત્તળના વેલ્ડિંગ માટે યોગ્ય, સી માઇલ્ડ સ્ટીલના વેલ્ડિંગ માટે યોગ્ય અને ડી સ્ટેલાઇટ પાઇપ વેલ્ડિંગ માટે યોગ્ય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પિત્તળના વેલ્ડિંગ માટે યોગ્ય એટલે કે સુટેબલ ફોર બ્રાસ વેલ્ડિંગ. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, ગેસ સિલિન્ડર ઉત્પાદનમાં કયું મટીરિયલ વપરાય છે? તો option A forge steel, B nickel steel, C stainless steel અને ડી સોલિડ ડ્રોવન સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number D solid drawn steel. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, સિલિન્ડરમાં એસિટિલિન ગેસના સુરક્ષિત સંગ્રહ માટે કઈ ખાસ પદ્ધતિ છે? તો ઓપ્શન એ વાયુ સ્વરૂપમાં સંગ્રહિત, બી ઘન સ્વરૂપમાં સંગ્રહિત, સી અર્ધ પ્રવાહી સ્વરૂપમાં સંગ્રહિત અને ડી પ્રવાહી એસિટોનમાં ઓગળેલા ગેસ તરીકે સંગ્રહિત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પ્રવાહી એસિટોનમાં ઓગળેલા ગેસ તરીકે સંગ્રહિત. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, વેલ્ડિંગ કરતી વખતે બેક ફાયરને નિયંત્રિત કરવાની કરવાની પદ્ધતિ કઈ છે? તો ઓપ્શન એ ઓક્સિજન નિયંત્રણ વાલ્વ બંધ કરો, બી એસિટિલિન નિયંત્રણ વાલ્વ બંધ કરો, સી પહેલાં ઓક્સિજન સિલિન્ડર વાલ્વ બંધ કરો અને ડી પહેલાં એસિટિલિન સિલિન્ડર વાલ્વ બંધ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઓક્સિજન નિયંત્રણ વાલ્વ બંધ કરો એટલે કે ક્લોઝ ઓક્સિજન કંટ્રોલ વાલ્વ. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, જમણી તરફના વેલ્ડિંગમાં ફિલર રોડનો કોણ શું હોવો જોઈએ? તો ઓપ્શન એ ત્રીસથી ચાલીસ ડિગ્રી, બી ચાલીસથી પચાસ ડિગ્રી, સી પચાસથી સાઠ ડિગ્રી અને ડી સાઠથી સિત્તેર ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ત્રીસથી ચાલીસ ડિગ્રી એટલે કે ત્રીસથી ચાલીસ અંશ.
ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, રેગ્યુલેટરમાં કેટલા પ્રેશર ગેજ હોય છે? તો ઓપ્શન એ એક પ્રેશર ગેજ, બી બે પ્રેશર ગેજ, સી ત્રણ પ્રેશર ગેજ અને ડી ચાર પ્રેશર ગેજ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બે પ્રેશર ગેજ. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, ગેસ વેલ્ડિંગમાં સિલિન્ડરને ગેસ રેગ્યુલેટર સાથે જોડવા માટે કઈ પ્રક્રિયા અનુસરવામાં આવે છે? તો ઓપ્શન એ થોડી સેકન્ડ માટે વાલ્વ ખોલો અને બંધ કરો, બી લાંબા સમય માટે વાલ્વ ખોલો, સી જોડાણ પહેલાં વાલ્વ ખોલવાની જરૂર નથી અને ડી થોડી મિનિટો માટે વાલ્વ ખોલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ થોડી સેકન્ડ માટે વાલ્વ ખોલો અને બંધ કરો, એટલે કે open and close valve for few seconds. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા ઓગણચાલીસથી ચુવાલીસ પ્રશ્નો વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો અહીંયા ઓગણચાલીસમો પ્રશ્ન, કઈ ધાતુમાં મુખ્ય તત્વ તરીકે આયર્ન એટલે કે લોખંડ હોય છે? તો ઓપ્શન એ પિત્તળની ધાતુ, બી કાંસાની ધાતુ, સી ઝીંક અને ડી લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, ધાતુનો એવો કયો ગુણધર્મ છે કે જે બળ લાગતા મૂળ આકારમાં ફેરફાર થાય છે અને બળ દૂર કરતા મૂળ આકાર ધારણ કરે છે? તો ઓપ્શન એ ટીપાઉપણું, બી તાણ સામર્થ્ય, સી સ્થિતિસ્થાપકતા અને ડી સુગત્યતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્થિતિસ્થાપકતા એટલે કે ઇલાસ્ટિસિટી. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, ધાતુનો એવો કયો ગુણધર્મ છે કે જ્યારે ગરમી આપવાથી તે ઓગળે એટલે કે પીગળે છે? તો ઓપ્શન એ વાહકતા, બી ટીપાઉપણું, સી ફ્યુઝિબિલિટી અને ડી તાણ સામર્થ્ય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફ્યુઝિબિલિટી. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, કયા કાસ્ટ આયર્નને વેલ્ડ કરી શકાતા નથી? તો option A grey cast iron, B સફેદ કાસ્ટ આયર્ન, સી ટીપાઉ કાસ્ટ આયર્ન અને ડી નોડ્યુલર કાસ્ટ આયર્ન. સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સફેદ કાસ્ટ આયર્ન એટલે કે વ્હાઇટ કાસ્ટ આયર્ન. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, પદાર્થમાં સમાયેલા દ્રવ્યના જથ્થાને શું કહે છે? તો ઓપ્શન એ ઘનતા એટલે કે ડેન્સિટી, બી કદ એટલે કે વોલ્યુમ, સી દર એટલે કે માસ અને ડી વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ એટલે કે સ્પેસિફિક ગ્રેવિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી દર એટલે કે માસ. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, કોઈ પદાર્થના એકમ કદના દરને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ દર એટલે કે માસ, બી વજન એટલે કે વેટ, સી ઘનતા એટલે કે ડેન્સિટી અને ડી કદ એટલે કે વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘનતા એટલે કે ડેન્સિટી. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, સામ તો મિત્રો અહીંયા પિસ્તાલીસથી પચાસ પ્રશ્નો છે એ એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા પિસ્તાલીસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો એટલે કે સિમ્બોલને ઓળખો. તો મિત્રો અહીંયા સિમ્બોલ આપ્યો છે અને અહીંયા option A lead, B steel, C કાચ અને ડી પોર્સેલિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્ટીલ. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો મિત્રો અહીંયા સિમ્બોલ આપ્યો છે અને option A concrete, B steel, C લાકડું અને ડી કાચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કાચ એટલે કે ગ્લાસ.
ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો અહીંયા મિત્રો સિમ્બોલ આપ્યો છે અને ઓપ્શન એ સ્ટીલ, બી લાકડું, સી કાચ અને ડી કોન્ક્રીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કોન્ક્રીટ. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, એ ફોર સીટ સીટનું ટ્રીમ કરેલ સાઇઝ શું છે? તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બસો દસ બાય બસો સત્તાણું. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, આઈએસ સ્ટાન્ડર્ડ મુજબ કયું ડ્રોઈંગ ડાયમેન્શન સાચું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે A one, A two, A three અને એ ફોર અને અહીંયા ઓપ્શન આપે છે A one, A two, A three અને એ ફોર. તો આનો સાચો જવાબ છે option number A, A one. તો મિત્રો અહીંયા જે પહેલી આકૃતિ આપી છે એ વન, તેમાં તમે જોઈ શકો છો કે એલાઇન પદ્ધતિથી ડાયમેન્શન આપવામાં આવી છે. એલાઇન પદ્ધતિમાં લાઇનની ઉપર અને વચ્ચોવચ્ચ આપવામાં આવે છે, એટલા માટે આ જે એ વન જે આકૃતિ છે એ એનું ડાયમેન્શન સાચું છે, તેથી એનો જવાબ option number A, A one. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, પ્રિઝમનું નામ ઓળખો. તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ લંબચોરસ પ્રિઝમ, બી ચોરસ પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ચોરસ પ્રિઝમ. તો મિત્રો અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો કે ઉપર અને નીચેની બાજુ જે આકાર છે એ ચોરસ આકારનો છે, એટલા માટે આને ચોરસ પ્રિઝમ કહેવામાં આવે છે. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન, તો મિત્રો અહીંયા એકાવનથી પંચોતેર પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ઈએસના છે. તો અહીંયા એકાવનમો પ્રશ્ન, ભવિષ્યકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ખાલી જગ્યા ભરો. વી ખાલી જગ્યા to the zoo after breakfast. તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જઈશું એટલે કે will go. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, સાચા શબ્દ સાથે ખાલી જગ્યા ભરો. ધે ખાલી જગ્યા ગુડ ફ્રેન્ડ એટલે કે તેઓ સારા મિત્રો ખાલી જગ્યા. તો option A is, B am, C are અને ડી વોઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આર. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, ચાલુ વર્તમાનકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભરો. The train ખાલી જગ્યા થ્રુ the tunnel. તો ઓપ્શન અહીંયા આપ્યા છે અને આનો સાચો જવાબ છે option number B is passing. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, પ્રશ્નવાચક વિશેષણ વડે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા are you going. તો અહીંયા ઓપ્શન આપે છે who, B where, C which અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેર. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. I made this cake ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A myself. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. She made this cake ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હેર સેલ્ફ. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, યોગ્ય આત્મવાચક સર્વનામ વડે ખાલી જગ્યા પૂરો. શી હેઝ હન્ટ ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B herself. ત્યારબાદ અઠ્ઠાણુંમો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય વિશેષણ સાથે ખાલી જગ્યા પૂરો. તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટ્વિંકલિંગ.
ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, યોગ્ય પૂર્વ નિર્ધારણ જગ્યા સાથે ખાલી જગ્યા પૂરો. My house is ખાલી જગ્યા the third floor. તો option A at, B in, C on અને ડી અંડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓન. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, યોગ્ય પ્રશ્નાર્થ શબ્દ મૂકો. ખાલી જગ્યા is the speaker at the function. તો option A what, B when, C why અને ડી હુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હુ. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, નીચલા સ્તરની ભાષાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો option A source code, B મધ્યમ વેર, સી મશીન ભાષા અને ડી એસેમ્બલી ભાષા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મશીન ભાષા એટલે કે મશીન લેંગ્વેજ. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, ઉચ્ચાર એ ખાલી જગ્યાનો સંદર્ભ આપે છે. તો ઓપ્શન એ સંયુક્ત સ્વર, બી વ્યંજન, સી વિરામ ચિહ્નો અને ડી અવાજ ઉત્પાદન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અવાજ ઉત્પાદન એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, નીચે આપેલ શબ્દોના સમૂહને અર્થપૂર્ણ વાક્યમાં ફરીથી ગોઠવો. તો મિત્રો, અહીંયા જે શબ્દો આપે છે એને ફરીથી ગોઠવવાના છે. તો અહીં મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B she work as a school teacher. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, અવાજની પીચના વધારા અને ઘટાડાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ સ્વર, બી લય, સી વ્યંજન અને ડી ઉચ્ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લય. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, અચાનક અને પ્રબળ લાગણી વ્યક્ત કરનારા શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ વિરામ ચિહ્નો, બી ઉદ્ગારવાચક, સી સંયોજક અને ડી લુપ્તાક્ષર ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્ગારવાચક. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, જ્યારે તમે ઉચ્ચ અધિકારી જેવા કે શિક્ષક, પ્રશિક્ષક અથવા સુપરવાઇઝરને નમસ્કાર કરો છો ત્યારે તમારે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. તો option A good morning, B hello, C hey અને ડી હાય. તો આનો સાચો જવાબ છે option number A good morning. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, આન્સર શબ્દમાં મૌન અક્ષર કયો છે? તો option A R, B E, C S અને ડી ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડબલ્યુ. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ તમારો સ્વભાવ ગુમાવો, બી બીજાને સાંભળો, સી અપ્રસ્તુત વિગતો વિશે વાત કરો અને ડી અશિષ્ટ અથવા અસભ્ય ભાષાનો ઉપયોગ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બીજાને સાંભળો એટલે કે લિસન ટુ અધર્સ. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું ન કરવું જોઈએ? તો ઓપ્શન એ ખુલ્લા મનના બનો, બી મધ્યમ સ્વરનો ઉપયોગ કરો, સી બીજાને સાંભળો અને ડી બિનજરૂરી દલીલ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બિનજરૂરી દલીલ કરો. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, કમ્પ્યુટરનું મગજ કયું છે? તો option A keyboard, B C P U, C monitor અને ડી હાર્ડ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સીપીયુ. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ દસ એટલે કે ટેન. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો option A one, B fifth, C eighth અને ડી સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વન.
ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, કયું એક ઉદ્ગારવાચક વાક્ય છે? તો મિત્રો, અહીંયા વાક્ય આપે છે અને આનો સાચો જવાબ છે option number A, "What a beautiful house it is", એટલે કે તે કેટલું સુંદર ઘર છે. ત્યારબાદ ચોતેરમો પ્રશ્ન, કયું કર્તરી પ્રયોગમાં છે? એટલે કે અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, Ram has passed the exam, એટલે કે રામે પરીક્ષા આપી છે. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, કયું કર્મણી પ્રયોગમાં છે, એટલે કે પેસિવ વોઇસમાં છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C, Her birthday was celebrated by us, એટલે કે તેના જન્મદિવસની ઉજવણી અમારા દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પેપર સેટ નંબર ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું.